નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. હવે ગુજરાત રાજ્યથી ચોમાસું દૂર નથી, કારણ કે હવે આગાહી કરી દેવામાં આવી એ પ્રમાણેની પણ અત્યારે છે એ હવામાન વિભાગ દ્વારા પણ માહિતી મળી રહી છે કે ગુજરાત રાજ્યમાં આગામી ત્રણ દિવસની અંદર ચોમાસું છે એ બેસી જશે. કઈ તારીખથી વરસાદ પડશે અને કઈ તારીખ સુધીનો ગુજરાત રાજ્યમાં જે છે એ વરસાદના એંધાણ દર્શાવવામાં આવી રહ્યા છે એ વિશેની માહિતી આવી ગઈ છે. હવે હવામાન વિભાગ અને સાથે સાથ ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ કહી દીધું છે, ગુજરાત રાજ્ય તરફ ચોમાસું છે એ હવે પંદર જૂન આજુબાજુ બેસશે, એટલે કે પંદરથી લઈ અને વીસ જૂનની વચ્ચે ગુજરાત રાજ્યમાં ચોમાસું બેસી જશે. અત્યારે તમને જે સ્ક્રીન ઉપર દર્શાવવામાં આવેલ સેટેલાઇટ વ્યૂ પિક્ચર છે તેમાં પણ દર્શાવી દીધું છે કે આજ રાત્રિ દરમિયાન ગુજરાત રાજ્યના જામનગર લાગુ વિસ્તારથી લઈ અને સુરતના દક્ષિણી વિસ્તારો છે ત્યાં વરસાદ પડી છે. આજ આખો દિવસ વાતાવરણની અંદર છે એ ચોખ્ખું વાતાવરણ રહ્યું છે. વાદળોનો ઘેરાવો અમુક વિસ્તારોની અંદર રહ્યો છે. જે આપણે ગઈકાલે માહિતી મેળવી હતી એ જ પ્રમાણેની માહિતી જે છે એ સાચી પડી છે. એટલે કે જે આપણે ગઈકાલે કીધું હતું કે મિત્રો જે પૂર્વના ભાગો છે, પૂર્વ ગુજરાતના ભાગો અને કચ્છ લાગુના વિસ્તારો છે તે વિસ્તારોની અંદર વરસાદ પડશે. એ સાથે અહીંયા મિત્રો તમે જોઈ શકો છો એ પ્રમાણે વાદળોનો ઘેરાવો પણ બન્યો છે. આ સાથે ગુજરાત રાજ્યના દક્ષિણી ભાગથી જોવા જઈએ તો મિત્રો ગુજરાત રાજ્ય તરફ વાતાવરણીય સિસ્ટમનો જે ઘેરાવો છે એ પણ બનતો જોવા મળી રહ્યો છે. હવે વાતાવરણીય ઘેરાવો છે એ દક્ષિણ ગુજરાતના કયા વિસ્તારોની અંદર જોવા મળ્યો તો સૌપ્રથમ તમને જણાવી દઈએ તો સુરત લાગુ વિસ્તાર છે, વલસાડ છે, દમણ અને દાદરા નગર હવેલી છે, આ વિસ્તારોની અંદર વરસાદીય વાતાવરણનો ઘેરાવો બનતો જોવા મળ્યો છે. આ સાથે વાદળોનો ઘેરાવો છે એ ગુજરાત રાજ્યના દક્ષિણી પૂર્વના ભાગોમાં શા માટે જોવા મળ્યો છે એ પણ તમને જણાવી દઈએ તો આજે મિત્રો જે દિવસ દરમિયાનનું વાતાવરણ રહ્યું હતું, દિવસ દરમિયાન છે બે લો પ્રેશર સિસ્ટમ ગુજરાત રાજ્ય તરફ અસર કરીને જ્યાં છે એ અસર કરી રહી છે. અત્યારે પણ એ અસર કરી રહી છે. એક છે અરબ સાગર અને બીજી બંગાળની ખાડી. તો આ બંને લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો પણ ગુજરાત રાજ્ય તરફથી આગળ વધતો જોવા મળી રહ્યો છે. તમારા સ્ક્રીન ઉપર પણ દર્શાવવામાં આવી રહ્યું છે એ પ્રમાણે જે દક્ષિણ ભારતના વિસ્તારો છે ત્યાં પણ એક લો પ્રેશર સિસ્ટમ બની. અરબ સાગરમાં મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠા અને ગુજરાતના દરિયાકાંઠાના લાગુ વિસ્તારો છે એ વિસ્તારોમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય બની છે. એટલે હવે એવું કહેવામાં આવી રહ્યું છે કે આગામી ત્રણથી ચાર દિવસમાં વાતાવરણની અંદર મોટો ફેરફાર થવાનો છે અને ગુજરાત રાજ્ય તરફ ચોમાસાની દિશા પણ દર્શાવવામાં આવી રહી છે. વરસાદ પણ પડવાનો છે. અત્યારથી વરસાદ પડવાનો શરૂ પણ થઈ ગયો છે. આ સાથે અત્યારે આજ રાત્રિ દરમિયાન રાત્રિના દસ વાગ્યા આજુબાજુ ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ છે, એના કારણે વરસાદ પડશે. જેમાં જૂનાગઢ છે, ઉના છે, દ્વારકા છે, જામનગર છે, આ સાથે મિત્રો વેળાવળ, સોમનાથ, ગીર સોમનાથ છે, પોરબંદર છે, ભાણવડ છે, એ વિસ્તારોની અંદર વરસાદ પડશે. અમરેલી, ગોંડલ અને જસદણના વિસ્તારોની અંદર પણ આજ રાત્રે વરસાદ પડશે. અને ભાવનગરના લાગુ વિસ્તારની વાત કરવામાં આવે તો ભાવનગર છે, ભાવનગરની અંદર મિત્રો અમુક તાલુકામાં છે વાદળછાયું વાતાવરણ છે, એ સિવાયના અમુક વાતાવરણ છે એ જોવા જઈએ તો ત્યાં ગરમીનું તાપમાન પણ ખૂબ જ વધારે છે. બફારો છે એ અત્યારે થઈ રહ્યો છે, પરંતુ એ પ્રમાણેનો વરસાદ પણ આગામી ચોવીસ કલાકની અંદર પડવાનો છે. કયા કયા વિસ્તારોની અંદર આજ રાત્રે વરસાદ પડશે તેમજ આવતીકાલે સવારે અને આખો દિવસ વરસાદનું વાતાવરણ કેવું રહેવાનું છે, તેમજ હવામાન વિભાગ દ્વારા શું નવી આગાહી કરવામાં આવી છે, વાવાઝોડું ગુજરાત રાજ્ય તરફ આવશે કે નહીં. અત્યારે મિત્રો એક વાવાઝોડાની પણ વાત થઈ રહી છે, એ વાવાઝોડું કયું છે, કઈ દિશા તરફથી ગુજરાત રાજ્યને અસર કરશે કે શું, એ આપણે આજના વિડીયોમાં માહિતી સ્વરૂપે જાણીશું. તો મિત્રો એના માટેનો આ વિડીયો અંત સુધી જોતા રહેજો. ખાસ કરીને જે પણ મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છે દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવે મિત્રો સૌપ્રથમ તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્ય તરફ એક દક્ષિણી પૂર્વના ભાગથી વાવાઝોડાની છે એ આગાહી કરવામાં આવી છે, પરંતુ એ વાવાઝોડું આવતા હજી વાર છે અને એ વાવાઝોડું ન પણ આવી શકે, એ આપણે આજના વિડીયોના અંત સુધીમાં માહિતી મેળવશું. એ પહેલાં તમને જણાવી દઈએ તો આજ રાત્રે કયા વિસ્તારોની અંદર વરસાદ પડશે. તો આજ રાત્રે મિત્રો વરસાદીય વાતાવરણ છે એ ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ પૂર્વના ભાગો છે એ વિસ્તારો સુધી અસર કરે એવી આગાહી કરવામાં આવી છે, જેના જેમાં જુનાગઢ, વિસાવદર, કેશોદ તેમજ માંગરોળ છે, કડાચ છે, કુતિયાણા છે, ઉપલેટા છે, જેતપુર છે, બગસરા, ધારી આ વિસ્તારોની અંદર વરસાદીય સિસ્ટમનો ઘેરાવો બન્યો છે, એટલે કે વાદળછાયું વાતાવરણ બન્યું છે. આ મિત્રો પૂર્વના ભાગોની વાત કરીએ તો ઉત્તર પૂર્વના ભાગો અને દક્ષિણ પૂર્વના ભાગોના વિસ્તારોમાં પણ અત્યારે વાદળછાયું વાતાવરણ છે. તમારા સ્ક્રીન ઉપર તમે સ્પષ્ટપણે જોઈ શકો છો એ પ્રમાણેનું વાતાવરણ રહ્યું છે. આપણે ગઈકાલે અગાઉ પણ આપણે જોયું હતું કે એ પ્રમાણે ગુજરાત રાજ્યમાં જો ચોમાસાની ઋતુ બેસે તો અગિયાર તારીખથી છે એ તેર તારીખ સુધી એક પ્રી મોન્સૂનની એક્ટિવિટી જોવા મળશે. બાર તારીખથી લઈ અને અઢાર તારીખ વચ્ચે છે એ વરસાદનો નવો રાઉન્ડ શરૂ થતો જોવા મળશે. એ એંધાણ અત્યારે સાચા પડતા જોવા મળી રહ્યા છે. વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ બન્યો છે, વાદળછાયું વાતાવરણ પણ બન્યું છે, એટલા માટે કહી શકીએ કે હવે બાર તારીખથી અઢાર તારીખ વચ્ચે વરસાદનો નવો રાઉન્ડ છે એ શરૂ થશે અને આ વરસાદના રાઉન્ડની અંદર ગુજરાતના તમામ વિસ્તારોની અંદર સાર્વત્રિક વરસાદ પડી જશે. સાર્વત્રિક વરસાદની સાથે સાથે દક્ષિણી પૂર્વના ભાગથી મધ્ય પૂર્વના તમામ ભાગો વચ્ચે છે એ ગુજરાત રાજ્યમાં જળબંબાકાર થશે. રાત્રિ દરમિયાન વાતાવરણની અંદર મિત્રો પવનો પણ ફૂંકાશે અને આ પવનોની ગતિ લગભગ ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધીની પવનની ગતિ દર્શાવવામાં આવી રહી છે. એ સાથે વરસાદીય વાતાવરણની સિસ્ટમની જે ઘેરાવો બનશે એના કારણે જે અમુક વિસ્તારોની અંદર સારો વરસાદ પડશે, અમુક વિસ્તારોની અંદર છે એ ધીમો વરસાદ પણ પડશે. અત્યારે કયા કયા વિસ્તારોની અંદર વરસાદ ચાલુ છે એ પણ તમને આજે જોઈએ જોઈએ તો મિત્રો વરસાદની સિસ્ટમ છે, વરસાદની સિસ્ટમ અત્યારે છે એ બે દિવસ માટે સક્રિય થઈ છે. એટલે કે કહી શકાય કે અગિયાર તારીખથી લઈને તેર તારીખ વચ્ચેની જે વરસાદની સિસ્ટમ હતી એમાં આજે બાર તારીખના રોજ પણ વરસાદ પડવાનો છે. વરસાદ બાર તારીખના રોજ કયા કયા વિસ્તારોની અંદર પડશે એ પણ જોઈએ. એ સાથે અત્યારે દક્ષિણી ગુજરાતના તમામ ભાગોની અંદર વરસાદ છે એ ખાબકતો જોવા મળી રહ્યો છે. જળબંબાકાર પણ પહોંચી વળ્યું છે, જેમાં સુરત છે, વલસાડ છે, વ્યારા છે, ભરૂચ છે, નવપુરા છે, આહવા છે અને સકરી છે. આ તમામ વિસ્તારોની અંદર તો વરસાદ અત્યારે પડી રહ્યો છે. આ સાથે ચોવીસ કલાક માટે પણ વરસાદની સિસ્ટમ સક્રિય થઈ અને વરસાદ હજુ પણ વધારે પડશે એની આગાહી કરી દેવામાં આવી છે. સાથે સાથ ગુજરાત રાજ્યમાં ચોમાસું બેસવાની પણ આગાહી કરી દેવામાં આવી છે. હવે ગણતરીના દિવસો જ બાકી છે ગુજરાત રાજ્ય તરફ ચોમાસું બેસવાને લઈને, કારણ કે અત્યારે તમામ વિસ્તારોની અંદર વાદળોનો ઘેરાવો બન્યો છે. દક્ષિણ પૂર્વના ભાગોથી લઈને સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગો જોઈએ કે પછી અરબ સાગરના વિસ્તારો જોઈએ કે બંગાળની ખાડીના વિસ્તારો જોઈએ, આ તમામ વિસ્તારોની અંદર લો પ્રેશર સિસ્ટમો જે બની છે એના કારણે મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો અને મધ્ય ભારતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર જે વાદળછાયું વાતાવરણ છે એ વાદળછાયા વાતાવરણના કારણે પણ ગુજરાત રાજ્ય તરફ ચોમાસું છે એ વહેલું આવવાની શક્યતા અત્યાર દિવસથી દર્શાવી દેવામાં આવી છે. અગાઉ બે દિવસ પહેલાં છે કહેવામાં આવતું હતું કે ગુજરાત રાજ્યમાં ચોમાસું છે એ આવતાની સાથે વાર લાગશે. ગુજરાત રાજ્યની અંદર ચોમાસાના વરસાદને છે એ હજુ વીસ જૂન પછીનો સમય આપવામાં આવ્યો હતો, પરંતુ હવે જે આ સમય આપવામાં આવ્યો છે એમાં પંદર જૂનથી અઢાર જૂન વચ્ચે છે એ સાર્વત્રિક વરસાદ શરૂ થઈ જશે અને આ સાર્વત્રિક વરસાદની સાથે ગુજરાત રાજ્યના તમામ વિસ્તારોની અંદર છે એ ધીમી ધારે વરસાદ પડવાનું પણ શરૂ થઈ જશે. અમુક વિસ્તારો એવા છે કે ત્યાં વરસાદ નહીં પડે એ પણ આપણે જોઈ લઈએ તો અત્યારે વેધર રિપોર્ટ અને વેધર એનાલિસિસ શું કહી રહ્યું છે અને વિવિધ મોડેલો દ્વારા શું અત્યારે માહિતી આપવામાં આવી રહી છે એ પણ સૌ પ્રથમ તમને જણાવી દઈએ. સૌ પ્રથમ આપણે મોડેલ જોઈએ તો અત્યારે પવનની ગતિ કેવી છે. પવનની ગતિ અમુક વિસ્તારોની અંદર અત્યારે ફૂલ દર્શાવવામાં આવી રહી છે. અત્યારે જોઈએ તો મિત્રો પવનની ગતિ છે એ કચ્છ લાગુ વિસ્તાર અને દક્ષિણ ગુજરાતના નજીકના વિસ્તાર, એટલે કે દક્ષિણ ગુજરાતથી દરિયાકાંઠાના જે નજીકના વિસ્તાર છે, એટલે માની લો કે સૌરાષ્ટ્રના વિસ્તારો, તો સૌરાષ્ટ્રના વિસ્તારો અને કચ્છના વિસ્તારો, કચ્છ લાગુના વિસ્તારો અને પૂર્વ ગુજરાતના જે જામનગર લાગુના વિસ્તારો છે એ વિસ્તારો વચ્ચે અત્યારે પવનની ગતિ ફૂલ જોરમાં બતાવવામાં આવી રહી છે. એટલે કે આ વિસ્તારોની અંદર પવનની ગતિ છે અત્યારે ફૂલ છે.
એ સાથે બીજા મોડેલો જીએફએસ મોડલ અને ઈસીએમ ડબલ્યુએફ મોડલ છે એ મોડલોના પણ આપણે અહેવાલ જોઈ લઈએ. તો ઈસીએમ ડબલ્યુએફના મોડલ જોયા, હવે આપણે જીએફએસ જીએફએમ મોડલ છે એ જોઈએ. તો જીએફએમ મોડલની અંદર મિત્રો આવતીકાલે છે એ ગુજરાત રાજ્યના જે દક્ષિણ પૂર્વના ભાગથી લઈ અને સૌરાષ્ટ્રના ભાગ છે ત્યાંથી પવનો આગળ વહતા છે એ જોવા મળી રહ્યા છે. એટલે કે આ પવનો હવે ચોમાસું લાવશે, કારણ કે આ પવનો છે એ અરબ સાગરથી પશ્ચિમ બંગાળ અને મધ્યમ બંગાળના જે વિસ્તારો છે ત્યાં સુધી પહોંચવાની ગતિ કરી રહ્યા છે. પરંતુ ત્યાં જો લો પ્રેશર સિસ્ટમ સક્રિય થાય તો લો પ્રેશર સિસ્ટમના ઘેરાવાના કારણે વરસાદ લાવશે. હવે મિત્રો આજના લેટેસ્ટ અપડેટ છે એ પણ સામે આવી ગયા છે, જેમાં તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો એક ન્યૂઝ રિપોર્ટ દ્વારા છે એ અહેવાલ આપવામાં આવ્યો છે. એમાં કહેવામાં આવ્યું છે ગુજરાતમાં હવે ચોમાસું છે એ ક્યારે જામશે અને આગામી પાંચ દિવસ ક્યાં વરસાદની આગાહી આપવામાં આવી છે. એટલે આગામી પાંચ દિવસની આગાહી તે દિવસની કરી દેવામાં આવી છે, જેમાં ખાસ કરી ગુજરાત રાજ્યના હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ કહેવામાં આવી રહ્યું છે. અત્યારે જોવા જઈએ તો મિત્રો ઉત્તર ભારતમાં હીટવેવની સ્થિતિ છે એ જોવા મળી રહી છે. ગરમીનું કારણ શા માટે છે એ પણ તમને જણાવી દઈએ તો અરબ સાગર અને બંગાળની ખાડી બંનેમાં લો પ્રેશર સિસ્ટમ બની છે. આ લો પ્રેશર સિસ્ટમોના ઘેરાવાના કારણે છે એ ગરમીનું તાપમાન અત્યારે ખૂબ જ વધતું જોવા મળી રહ્યું છે. આટલા એટલે મિત્રો અત્યારે કહેવામાં આવી રહ્યું છે કે જો આગામી બે દિવસ ગરમી પડી જાય તો આ વર્ષનું ચોમાસું પણ સારું રહેશે. જેમ ગરમીનું તાપમાન વધારે એમ વરસાદ સારો પડશે. તો આ વખતનું ચોમાસું એટલે કે આ વર્ષનું ચોમાસું છે વરસાદ પણ સારો લાવશે. અત્યારે ભલે તાપમાન છે એ પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસથી લઈ અને ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન હોય, પરંતુ વરસાદ સારો આવશે. ચોમાસું છે એ પંદર તારીખથી લઈ અને વીસ તારીખ સુધીમાં બેસી જશે. સાર્વત્રિક વરસાદ શરૂ થઈ જાય એટલે ચોમાસું બેસી ગયું એમ માની લેવામાં આવશે. અને ઓર જે ચોમાસું છે ઓવરઓલ ગુજરાતની અંદર બાવીસ તારીખથી વરસાદ વરસવાનું શરૂ કરશે, જેમાં મેઘગર્જના પણ થશે, હવામાનની અંદર મોટો મોટા પલટવાર પણ આવશે, લો પ્રેશર સિસ્ટમના કારણે વાદળોનો ઘેરાવો પણ બનશે અને ગુજરાત રાજ્યના દરિયાકાંઠાથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગો વચ્ચે છે એ વાતાવરણની અસ્થિરતાના કારણે ગુજરાતનું છે એ વાતાવરણ પણ બદલશે. હવે આ શા માટે બનશે? તો ઉત્તર ભારતમાં હીટ વેવની સ્થિતિ છે અને રાજસ્થાન, પંજાબ, ઉત્તર પ્રદેશના ઘણા વિસ્તારોમાં તાપમાન છે પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસથી છેતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીના પણ રહેશે. હવે આ શા માટે? તો મિત્રો ગુજરાત રાજ્યના દરિયાકાંઠાથી પવન છે એ ફૂંકાવાનું શરૂ થશે. અરબ સાગર સુધી આવતા આ પવનોની ગતિની અંદર મોટો ફેરફાર થશે. તો અમદાવાદમાં પણ તાપમાન ચાલીસ ડિગ્રી સેલ્સિયસની ઉપર રહે ત્યારે લોકો હવે વરસાદની રાહ જોઈને બેઠા, તો એ લોકો માટે પણ સારા સમાચાર આવી ગયા છે. કારણ કે હવે મિત્રો હવામાન ખાતાની જે આગાહી છે એ મુજબ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના બે થી ત્રણ જિલ્લાઓ બાદ કરતાં બીજે ક્યાંય હમણાં હળવો મધ્યમ વરસાદ પડે એવી શક્યતા નથી. પરંતુ આપણે જે શક્યતા અત્યારે જોઈ રહ્યા છીએ એ વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી છે, જેની દરેક મિત્રોએ ખાસ નોંધ લેવી. મિત્રો આ વિન્ડી એપ્લિકેશન માધ્યમથી છે એ લગભગ નવ્વાણું ટકા માહિતી સાચી આપવામાં આવતી હોય છે. નવ્વાણું ટકા જે રિપોર્ટ દર્શાવવામાં આવતા હોય એ પણ સાચા હોય છે.
આ સાથે જ મિત્રો ગુજરાત રાજ્યમાં બીજા કયા વિસ્તારોની અંદર કેવો વરસાદ પડશે તો આગામી ચારથી પાંચ દિવસમાં સ્થિતિ બદલાશે અને ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્રના મોટાભાગના જે જિલ્લાઓ છે એમાં ગાજવીજ સાથે હળવા વરસાદની સંભાવના પણ દર્શાવવામાં આવી છે. તેની સાથે તાપમાનનો પારો પણ નીચે આવશે, જો કે ઉકળાટમાં વધારો થશે તેવું અનુમાન અત્યાર દિવસનું લગાવવામાં આવી રહ્યું છે. હજુ મિત્રો બે દિવસ છે એ ગરમીનું તાપમાન ખૂબ જ વધારે છે અને આ ગરમીના તાપમાનની વચ્ચે ગુજરાત રાજ્યની અંદર ચોમાસું પણ સારું રહે છે. તો ગુજરાત રાજ્યમાં કયા વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે, કયા જિલ્લાઓની અંદર વરસાદ સારો રહેશે? તો અગિયાર તારીખે આપણે રિપોર્ટ કાલ પણ જોયો હતો, એ પ્રમાણે અગિયાર તારીખના રોજ જોવા જઈએ તો અગિયાર તારીખના રોજ છે મિત્રો જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગોથી મધ્ય પૂર્વના ભાગો વચ્ચે કોઈપણ પ્રકારની અસ્થિરતા દર્શાવવામાં નથી આવી. પરંતુ આજે હવે બાર તારીખના રોજ છે એ ગુજરાત રાજ્યમાં ફરી એક વખત છે એ વાતાવરણીય સિસ્ટમ બનશે. આઈએમડી વિભાગ દ્વારા લીલા રંગના વિસ્તારોમાં અગિયાર અને બાર જૂને છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ સ્થિત હવામાન કચેરીના આગાહી અનુસાર અગિયાર જૂને બુધવારે દક્ષિણ ગુજરાતમાં ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં અમુક વિસ્તારોએ ગાજવીજ સાથે સામાન્ય વરસાદ પડવાની આગાહી હતી. એ આગાહી પણ સાચી પડી હોય એવું અત્યારે લાગી રહ્યું છે, કારણ કે એ સિવાયના બીજા વિસ્તારો છે ત્યાં અત્યારે ગરમીનો ઉકળાટ પણ ખૂબ જ વધારે જોવા મળી રહ્યો છે. પવનોની ગતિ પણ રહેશે, વીજળીના કડાકા ભડાકા અત્યારે સંભળાશે નહીં, એવી કોઈ પરિસ્થિતિ ઊભી થશે નહીં. સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં વરસાદ પડવાની આગાહી અત્યાર દિવસની દર્શાવવામાં આવી રહી છે. આ સાથે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો જે બનતો જણાય છે એ વરસાદીય સિસ્ટમનો ઘેરાવો પણ આગળ આવશે અને આ સાથે બાર જૂનના રોજ ગુરુવારે ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે તો અમુક સ્થળોએ છે સામાન્યથી મધ્યમ વરસાદ પડવાની આગાહી અત્યાર દિવસની દર્શાવવામાં આવી રહી છે. આ ઉપરાંત જોવા જઈએ તો મિત્રો અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં વરસાદ પડવાની આગાહી છે કરવામાં આવી છે. એટલે કે લગભગ સૌરાષ્ટ્ર અને ઉત્તર પૂર્વના ભાગો સિવાય જે સૌરાષ્ટ્ર કાંઠાના ભાગ છે એમાં ખાસ કરીને સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ અને દીવના વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આમ જોવા જઈએ તો ચોમાસાની ઋતુ છે અત્યારે બેસી જવી જોઈએ. જૂન મહિનાના પંદર દિવસની અંદર જો ચોમાસું સારું બેસી જાય તો વરસાદ અને ચોમાસાની સિઝન પણ સારી જાય છે. હવે તેર જૂનના રોજ વાત કરીએ તો તેર જૂનથી ગુજરાતમાં વરસાદ અમુક વિસ્તારોમાં વધારે જિલ્લાઓમાં પહોંચવાનો છે એ આગાહી કરવામાં આવી છે. તેર જૂને ઉત્તર ગુજરાતમાં પંચમહાલ, દાહોદમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. આ ઉપરાંત વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી અત્યાર દિવસથી દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રમાં પણ જૂનાગઢ, ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી અને દીવમાં વરસાદ પડવાની અત્યાર દિવસની આગાહી છે એ દર્શાવવામાં આવી છે. તેર તારીખના રોજ આપણે એ પણ જોઈ લઈશું. હવે સૌરાષ્ટ્રમાં આજે એટલે કે બાર જૂનના રોજ કયા વિસ્તારોની અંદર વરસાદ પડશે તો બાર તારીખના રોજ માત્ર ને માત્ર સાત આઠ જિલ્લાઓ છે કે ત્યાં વરસાદ પડશે, પરંતુ તેર તારીખથી તે વરસાદની વરસાદ છે એ વધારે દર્શાવવામાં આવી છે. આ સાથે આઈએમડી દ્વારા બાર જૂનના રોજ છે છૂટોછવાયો વરસાદ છે એ પડે એની સંભાવના અમુક વિસ્તારોમાં વધારી પણ છે. તો અગિયાર અને બાર જૂનની જે આગાહી હતી એ જ પ્રમાણે તેર ચૌદ જૂનની આગાહી જોઈ, તેર ચૌદ તારીખની આગાહી જોઈ તો ચૌદ જૂનની આગાહી પ્રમાણે પંચમહાલ છે, દાહોદ છે, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી ઉપરાંત અમરેલી, ભાવનગર, સોમનાથ અને દીવમાં વરસાદ પડવાની અત્યારે સંભાવના દર્શાવવામાં આવી રહી છે. આ સાથે પંદર તારીખની પણ આગાહી કરી લઈએ, એટલે કે મિત્રો આપણે જોયું હતું એ પ્રમાણે આગામી પાંચ દિવસ વરસાદનું વાતાવરણ કેવું રહેશે. અગિયારથી લઈ અને પંદર તારીખ વચ્ચેની જે આગાહી અત્યાર દિવસની કરી દેવામાં આવી છે, ખાસ હવામાન વિભાગ દ્વારા પણ કરવામાં આવી છે. તો આઈએમડી રિપોર્ટ અનુસાર પંદર જૂને ગુજરાતના વધુ જિલ્લાઓમાં વરસાદ પહોંચશે. તે પ્રમાણે પંદરમીએ અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, દક્ષિણ ગુજરાત, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી, જે દમણ, દાદરાનગર હવેલી, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે ત્યાં અગિયાર તારીખથી જ છે એ વરસાદી સિસ્ટમના એંધાન દર્શાવવામાં આવ્યા હતા. એટલે એ વિસ્તારોની અંદર તો છે એ મિત્રો આગામી પાંચથી છ દિવસ સુધી વરસાદ રહેવાનો છે. ગુજરાતમાં અમુક વિસ્તારોની અંદર વરસાદ પણ પડશે, ગરમી પણ પડશે, તો એ પણ તમને આવનારા સમયની અંદર અમે છે જણાવતા રહીશું. ખાસ કરી ગુજરાત રાજ્યના દરિયાકાંઠાથી સૌરાષ્ટ્રના વિસ્તારો સુધી બુધવારે જે અમદાવાદમાં આકાશ સ્વચ્છ રહ્યું હતું, હવામાન ખાતા મુજબ મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રી સેલ્સિયસ રહેવાની આગાહી હતી. અને જ્યારે આ ખાનગી હવામાન સંસ્થા એક્યુ વેધરે પણ મહત્તમ બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાનની આગાહી કરી હતી. તો આ પ્રમાણે છે ઘણા બધા વેધર મોડલો, વેધર એજન્સીઓ અને જાણીતા હવામાન નિષ્ણાંતો દ્વારા જે આગાહી કરવામાં આવતી હોય છે એ નવ્વાણું પોઈન્ટ ટકા સાચી પડતી હોય અથવા નેવું ટકા સાચી પડતી હોય, જેની દરેક મિત્રોએ ખાસ નોંધ લેવી. મિત્રો, આજે આપણે જે માહિતી સ્વરૂપે હવામાન ખાતાની જે આગાહી જોઈ છે તો એ વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આ વિડીયો શેર કરજો.